આ મોબાઈલ એ ખરાબ થઈ ગયો અને આની સાપે ખરાબ થઈ ગઈ છે. અને આ પંખોય હરખો ફરતો નથી. આ પાણી ક્યારનું મૂક્યું, હજી ઠંડુ નથી થયું.
હું તું ક્યારની રાડ્યું નાખે છો?
આ જો ને, ફ્રીજમાં હરખું પાણી ઠંડુ નથી થતું, પંખોય નથી હરખો ફરતો અને મારો ફોને બગડી ગયો છે. આ બધી વસ્તુ હારી મળતી હોય ન્યા લઈ જાઓ.
એટલે મેહુલ ટેલિકોમમાં વહી જાય ના, તને બધી વસ્તુ છે ને એક જગ્યાએથી મળી જવાની છે.
પણ આ
એ પૈસાની ચિંતા હું કામ કરે છો? ના, બજાજ ફાઇનાન્સ પણ થઈ જાય.
હે, તો હાલો અત્યારે જ નીકળીએ. પછી તો બધી વસ્તુ લેવા પોગી ગઈ મેહુલ ટેલિકોમમાં. પછી તો અંદર જઈને શેઠને કીધું કે સૌથી સારી અને બેસ્ટ ક્વોલિટી વાળી ઇલેક્ટ્રિક વસ્તુ બતાવો. આ વી ગાર્ડના ફેનમાં તમને 2 વર્ષની સર્વિસ વોરંટી મળી રહેવાની અને આ છે કેમીના ફેન, જેમાં તમને 2 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી મળી જવાની છે. અને આ છે સેન્ડીનું મિની કુલર, જેને તમે ગમે ત્યાં ફેરવી શકો છો. શિયાળો આવે છે એટલે ગરમ પાણી તો કરવું જ પડે, તો અહીંયા તમને હીટર પણ મળી રહેશે, એ પણ વર્ષ દિવસની વોરંટીમાં. અને અહીંયા તમને ફ્રીજ, કુલર, ઇલેક્ટ્રોનિક્સની કોઈ પણ વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીમાં મળી રહેવાની. અને એટલું જ નહીં, મોબાઈલની વાત કરું તો દરેક કંપનીના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે અને એ પણ લાઈવ ડેમો સાથે. અને તમારી જાનુડી માટે નાનો મોબાઈલ પણ મળી જવાનો.
સોરી.
પછી તો આટલા બધા હારા હારા મોબાઈલ જોયા અને આપણને પણ એક મોબાઈલ ધ્યાનમાં આવી ગયો છે, એટલે આપણે એક મોબાઈલ લઈ લીધો. અને જો તમારે પણ મોબાઈલ લેવો હોય તો પૈસાની ચિંતા ના કરતા, કારણ કે અહીંયા તમને બજાજ ફાઇનાન્સ, ડીએમઆઈ ફાઇનાન્સ અને પર્સનલ ફાઇનાન્સ થઈ જશે. તો એડ્રેસની વાત કરું તો સરકારી દવાખાનાની બાજુમાં સીતારામ મોબાઈલની સામે મેહુલ ટેલિકોમ, કોળિયાક. તો મિત્રો, કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ કે કોઈ પણ કંપનીના મોબાઈલ લેવા માટે એકવાર જરૂરથી વિઝિટ કરજો મેહુલ ટેલિકોમ. તો વધુ માહિતી માટે નીચે કોન્ટેક આપેલા છે, એમાં કોન્ટેક કરી લેજો.